નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodaraના કમાટીબાગમાં આવેલા ઐતિહાસિક બ્રિજને અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સયાજીબાગ ઝૂમાં પ્રાણી સંગ્રહાલય તરફ જવા માટેનો લાકડા લોખંડનો બનેલો ઐતિહાસિક બ્રિજ અનોખી ઓળખ ધરાવે છે, પરંતુ સમય જતાં તેની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જાળી મારીને બ્રિજને બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે સહેલાણીઓમાં પણ ભારે રોષની લાગણી વ્યાપી જવા પામી છે. Vadodaraના સયાજીબાગ ઝૂમાં પક્ષી ઘરથી વાઘસિંહ જોવા માટે સરળતાથી ઐતિહાસિક બ્રિજ પરથી પસાર થઈને જવાતું હતું, પરંતુ હવે તેને અવરજવર માટે બંધ કરવા માટેની નોટિસ મારી દેવામાં આવી. આ અંગે સ્વેજલ વ્યાસે જણાવ્યું છે કે રાજાઓના સમયમાં બનેલો બ્રિજ જે હાલમાં પણ મજબૂત હાલતમાં છે અને તેને મોરબીની ઘટના બાદ બંધ કરી દીધેલ હોય, જેથી રોજના હજારો લોકોને હાથમાં છોકરાઓને લઈને ઘણું લાંબુ ચાલવું પડતું હોય છે તથા બ્રિજ બંધ થવાથી પાછળના ભાગેથી જવા માટે આખો રાઉન્ડ લેવો પડે છે, જેથી સહેલાણીઓને મુશ્કેલી પડી રહી છે. જેથી જૂના બ્રિજને ચાલુ કરવા અથવા તો નવા બ્રિજનું બાંધકામ ચાલુ કરવા માંગણી કરી હતી. એક અઠવાડિયામાં પ્રશાસન દ્વારા કોઈ કાર્ય નહીં ચાલુ થાય તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે આપી છે.
આ બ્રિજ કેટલા ટાઈમથી બંધ છે? ઓ ભાઈ, ભાઈ બોલો લા, આ બ્રિજ કેટલા ટાઈમથી બંધ છે? ઓ નામ છે તમારું અને તમને શું તકલીફ પડી?
સોનલ.
શું તકલીફ પડી જે કમાટીબાગ?
ફરીને આવવું પડે છે.
તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
બસ વહેલી તકે થઈ જાય એમ.
ભાઈ, તમને શું તકલીફ પડી બ્રિજ બંધ હોવાને કારણે અને તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
બ્રિજ વહેલી તકે કરે તો સારું, બાકી ચાલવામાં બહુ તકલીફ પડે નાના છોકરાઓના લીધે.
તમારું શું નામ છે અને આ બ્રિજ બંધ છે જેને લીધે તમને તકલીફ પડી અને તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
અરુણ. આમ ફરીને આવવું પડે છે આખું, એનું કરીને બ્રિજ વહેલો ચાલુ કરાવો.
ભાઈ, શું નામ છે તમારું અને તમને શું તકલીફ પડી છે?
મારું નામ સમીરભાઈ છે અને હું પ્રાણી જોવા આવ્યો છું બધા બાળકોને લઈને. તો અમે કંઈ તો જોઈ લીધું, પણ આ બે મિનિટના રસ્તા માટે આખો ગોલ ફરીને આવવું પડે અમને. આ છોકરાઓ તો એમ જ જોયા વગર થાકી ગયા એવું છે.
તો તમે પ્રશાસનને શું કહેવા માંગશો?
હું એમને કહીશ કે આ જે બી કામ ચાલે છે જલ્દીમાં જલ્દી કરો, એટલે છોકરાઓ જે બી દૂર દૂરથી જોવા આવે છે એમને એ જોવા માટે સહેલું થાય બધું. બાકી.
અ, નમસ્કાર. Vadodara શહેરમાં જે કમાટીબાગ આપણું આવેલું છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડના જે સદીઓ પહેલા બનેલું આખું જે ગાર્ડન છે, એમાં જે બ્રિજ છે વિશ્વામિત્રી નદીની ઉપરનો, જે ગાર્ડનની અંદર આવે, જે પ્રાણી સંગ્રહાલયમાં પશુ પક્ષી અને વાઘસીવાળા એ ઝોનને જોઈન્ટ કરતું જે પુલ છે, જે ઐતિહાસિક પુલ છે, જે વર્ષો જૂનો છે, એના પર રેગ્યુલર રોજ પાંચ હજારથી વધારે લોકો જ્યારે કમાટીબાગને વિઝિટ કરતા હોય ત્યારે એ બંધ રાખવામાં આવે છે ખાસા ટાઈમથી અને કોઈ પણ રીઝન વગર. આજે કોઈ ભારદારી વાહન નથી જતું. લોકો પોતાના બાળકો, નાના નાના ભૂલકાઓને લઈને વાલીઓ કેટલા દૂર દૂરથી આવતા હોય છે, પરંતુ આ બ્રિજ કયા કારણથી બંધ કર્યું છે? જો એને બંધ કર્યું હોય તો રિપેર કેમ નથી કરતા? જો આ બ્રિજ રિપેર થાય એમ ના હોય તો બાજુમાં બીજો બ્રિજ મૂકો, પરંતુ આ નિવારણ લાવો. રોજના પાંચ હજાર લોકો હેરાન થાય છે. આખું ગોલ ફરીને આવવાનું, એક દોઢ દોઢ બે કિલોમીટર ફરીને આવવાનું, એ અત્યંત લોકોને માનસિક રીતે પણ હેરાન કરે છે. તમામ લોકો દૂર દૂરથી આવે છે અને એ સ્પેશિયલ કંટાળી જાય છે, પ્રશાસનને ગાળો આપે છે. જેથી રિક્વેસ્ટ કરીએ છીએ આ તંત્રમાં બેઠેલા લોકો કે જે ખુરશીમાં, એસી ટેબલ પર ઘરની અંદર તો પોતાની આ ઓફિસોમાં તો બેસે છે, એમને વિનંતી છે કે આ બ્રિજ વહેલી તકે ચાલુ કરો. જો આ બ્રિજ અઠવાડિયાની અંદર જો આનું કોઈ કામગીરી ચાલુ નહીં થાય તો આના માટે ઉગ્ર આંદોલન થશે, સહી ઝુંબેશ થશે, આખા શહેરને અમે ભેગા કરીશું. કારણ કે આ નાના નાના આવા બાળકો આવે છે દૂર દૂરથી, એ કંટાળી જાય છે, થાકી જાય છે. આ એક રિક્વેસ્ટ છે પ્રશાસનને અમારા તરફથી અને આના પર જો કોઈ પણ પગલું નહીં ભરાય તો અમે એક્શન લઈશું. જય હિન્દ, જય ભારત.